અંકલેશ્વર મનોબર એક્સપ્રેસ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા યુનિટ બ્લડ બેંકના સહયોગથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વર મનુબર એક્સપ્રેસ વે પ્રાઇવેટ લિમિટેડ દ્વારા યુનિટી બ્લડ બેંકના સહયોગથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું કાર્યક્રમની શરૂઆત યુનિટી બ્લડ બેંકના ડોક્ટર અને તેમની ટીમનો અંકલેશ્વર મનુબર એક્સપ્રેસ વે પ્રાઇવેટ લિમિટેડના સ્ટાફ દ્વારા પુસ્તક અર્પણ કરી સ્વાગત કરવામાં આવ્યું છે યુનિટી બ્લડ બેંકના ડોક્ટર ઓમકરસિંહ પરિહાર તથા તેમની ટીમ દ્વારા બ્લડ ડોનેશનની કામગીરી સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવી છે આ પ્રસંગે રૂટ મેનેજર દિલીપ કુમાર મેવાડા પ્રોજેક્ટ મેનેજર આનંદ વાઘેલા ટોલ મેનેજર રવિ યાદવ ઇન્સિડેન્ટ

હું અહીંયા રૂટ મેનેજર તરીકે ફરજ બજાવું છું અમે નેશનલ રોડ સેફ્ટી મંથ અંતર્ગત રક્તદાન શિબિરનું આયોજન કરેલ હતું અને આ આ શિબિરમાં અમારા ટોલ કર્મચારીઓ ઇન્સિડન્ટ મેનેજમેન્ટ સ્ટાફ તથા મેન્ટેનન્સ ટીમ બ્લડ બ્લડ ડોનેશન કરી રહ્યા છે અત્યાર સુધી અમે પંદરથી વીસ યુનિટનું બોટલનું દાન કરી ચૂક્યા છીએ અને હજુ બી અમારા વધુમાં વધુ જે સ્ટાફ છે એ હજુ અમારે સામેલ થાય છે અને એ લોકો બ્લડ ડોનેટ કરી રહ્યા છે તો મારું બી તમે લોકોનો મારો એક મેસેજ છે કે સેફ્ટી માટે અત્યારે હાલમાં બ્લડની બધાને જરૂર હોય છે એક્સિડન્ટ ઇન્સિડન્ટ થાય છે